આસો નવરાત્રીનો આજથી શુભારંભ થયો છે, ત્યારે શક્તિપીઠ પાવાગઢમાં પણ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. જગતજનની મા મહાકાળીના મંદિરે વહેલી સવારથી જ યાત્રાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. પાવાગઢ મહાકાળી મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું. રાતથી જ માઈ ભક્તો માતાજીના મંદિરે પહોંચી ગયા હતા, જે રાજસ્થાન, મધ્યપ્રદેશ તેમજ ગુજરાતભરના અનેક શહેરોમાંથી યાત્રાળુઓ આવતા હોય છે. નિજ મંદિરના દ્વાર ખુલતા જ સમગ્ર પરિસર માના જયઘોષના નાદથી ગુંજી ઉઠ્યું. Bureau report, Jamavat Gujarat.
અમે દાહોદથી 15 કિલોમીટર દૂરથી આવીએ છીએ. અમે માતાજીની આસ્થાને લઈને છેલ્લા 15-17 વર્ષથી પેદલ યાત્રા રથ જોડે કરીએ છીએ. 51ની 51 ગજ ધજા સાથે છેલ્લા 150થી 200 જણા જેવા અમે પેદલ યાત્રી આવે છે માતાજીની આસ્થા લઈને અને માતાજીના દર્શન કરી અને સૌ ભક્ત, મારા ભાઈ બહેનો બધા બહુ ખુશી ખુશાલ થાય છે.
इंदौर से आए हैं हम। 2 साल से आ रहे थे, बाकी अभी 5 साल से मैं कंटिन्यू आ रहा था। बाकी मेरे फ्रेंड सर्कल को बोला कि आइए, पावागढ़ चलिए, माता के दर्शन करिए नवरात्रि में। तो हम सभी बाइक से आए हुए हैं, चार जन, चार लोग हैं हम। गवर्नमेंट गुजरात की अच्छी है, जो व्यवस्था उन्होंने अच्छी करी है, बस स्टॉप जो बस फैसिलिटी करके रखी है यहाँ तक आने के लिए, और पब्लिक भी सपोर्टिंग है यहाँ की, हेल्प करती है कुछ भी अगर रास्ता वास्ता भूल जाते हैं तो। दर्शन भी अच्छे से हुए माता की।
નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. પંચમહાલ જિલ્લા ખાતે આવેલ પ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢ મહાકાળી મા મંદિર ખાતે નવરાત્રિની ઉજવણી થઈ રહી છે અને અલગ અલગ રાજ્યો જેમ કે એમપી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાતભરમાંથી યાત્રાળુ શ્રદ્ધાળુઓ આજ સવારે વહેલી સવારથી અને મોડી રાતથી પણ દર્શન માટે આવ્યા છે. આ યાત્રાળુઓને કોઈ જાતની તકલીફ ના પડે, સારી રીતે દર્શન કરી શકે અને એમની સલામતી અને રક્ષા સુરક્ષા જળવાય એ રીતનું વહીવટીતંત્ર તથા જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અમારા રેન્જ આઈજીપી શ્રી આરબી અસારી સાહેબ નાઓ તરફથી મહીસાગર અને દાહોદ જિલ્લામાંથી પણ અધિકારી અને કર્મચારીઓ ફાળવેલા છે. તે મુજબ સીધા અમારા એસપી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબના માર્ગદર્શન હેઠળ ત્રણ ડીવાયએસપી, આઠ પીઆઈ, 27 પીએસઆઈ અને હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબી અને પોલીસના કુલ 775 જવાનો રાઉન્ડ the clock અમે 15 પૂનમ સુધી બંદોબસ્ત જાળવનાર છીએ.
જય માતાજી. હું અશોક પંડ્યા, શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ, પાવાગઢથી. આજે આસો નવરાત્રિનો પ્રથમ દિવસ સવારે 4:30 કલાકે મંદિરના દ્વાર ખુલ્યા અને માતાજીની આરતીમાં હજારો માઈ ભક્ત ખૂબ જ વિશ્વાસ, શ્રદ્ધા, આનંદ સાથે ઉપસ્થિત થઈ ગયા. આસો નવરાત્રિમાં એક એનું અલગ મહત્વ છે.
આજના પ્રથમ નોરતે ગુજરાતના ખૂણે ખૂણેથી પાવાગઢ મંદિરે માઈ ભક્તો પધારેલા છે. મંદિર દ્વારા, પ્રશાસન દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે, જેના કારણે કોઈપણ જાતની તકલીફ વગર લોકો દર્શન કરી ધન્યતા અનુભવી પોતાના વતન તરફ પાછા જઈ રહ્યા છે. ગત 2 દિવસમાં લાખો લોકો માતાજીની જ્યોત લેવા આવ્યા અને જ્યોત પોતાના ઘરે લઈ જઈ અને એની સ્થાપન કરેલી. આપણે જ્યારે જોઈએ, એમની શ્રદ્ધાને જોઈએ તો આપણું મસ્તક નતમસ્તક થઈ જાય. વિશેષ અમારા જિલ્લાની પોલીસ, અમારા જિલ્લાનું વહીવટીતંત્ર અને એસટી વિભાગ કે જે ખૂબ જ સરળતાથી બધાને ઉપર લાવવાના અને લઈ જવાના કામમાં લાગેલું છે. આ બધાના કારણે અને એકબીજા સાથે સંકલનના કારણે ખૂબ જ સારી રીતે નવરાત્રિનો પ્રથમ દિવસ આગળ વધી રહ્યો છે. ટ્રસ્ટ દ્વારા બધી જ વ્યવસ્થાઓ દર વર્ષની જેમ સ્વાસ્થ્ય સંબંધી, સફાઈની હોય, લાઇટ હોય, આ બધી જ કરવામાં આવેલી છે.